પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ધ્વજવંદન કર્યું હતું આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને સીઆર પાટીલે સૌને પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાથે જ મહત્વની શુભકામનાઓ પણ પાઠવી હતી

એ છવ્વીસમી જાન્યુઆરી એને આજે પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે બંધારણના ગળવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે જે બંધારણ બનાવી અને આજથી લાગુ કરવામાં આવ્યું હતું અને જે શહીદો એ જે ક્રાંતિકારી વીરો અનેક યુવાનોએ અનેક માં અને બહેનોએ આ દેશને સ્વતંત્રતા કરવા માટેની જે લડત ચાલી હતી એ લડતની અંદર જે યોગદાન આપ્યું હતું કે કેટલાય માએ પોતાના દીકરાઓની શહીદી આંખે જોઈ ત્યારે એના આંખમાં આંસુની સાથે સાથે એવો ભાવ હતો કે હે માતા મારી પાસે બીજો દીકરો હતો એ પણ મેં તારા માટે ન્યોછાવ કર્યો હતો એવી ભાવના સાથે આ દેશ સ્વતંત્ર થયા પછી પ્રજાસત્તાક થયો ત્યાં સુધીના આ ગાળામાં જે પણ સત્યાગ્રહના પહેલાં થયા એનો ઇતિહાસ આપણે જાણીએ છીએ પણ જેમણે આ સ્વતંત્રતાની લડાઈ લડી એમની આ દેશને આઝાદ કરવાની સાથે સાથે આ દેશની પ્રગતિનો જે એમના મનમાં ચિત્તારો હતો એમના મનમાં કલ્પના હતી કે આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમના અપેક્ષા પ્રમાણેનો વિકાસ આજે દેશમાં થઈ રહ્યો છે સર્વાંગી વિકાસ થઈ જે વ્યાખ્યા માટે એમને સત્યાગ્રહ કર્યો અને જાન ઉચ્ચાર કરી એમની આ શહીદી એડે નહીં જાય એમના ત્યાગ એડે નહીં જાય એના માટેના દેશના તમામ લોકોના પ્રયત્નોની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે પરિણામ મળ્યા એના કારણે શહીદોને એ ત્યાગ કરનાર વ્યક્તિઓને પણ આજે સંતોષ થતો હશે આજે આપણે ફરીથી એ શહીદોની સાથે સાથે એમના કુટુંબોને પણ યાદ કરીને એમની આ કલ્પનાનું ભારત બનાવવા જે જઈ રહ્યા છે અને જે બની રહ્યું છે એને જાળવવું એને આગળ વધારવું એની સ્વતંત્રતાને આંચ ના આવે એના માટે બલિદાન આપવાની તૈયારી સાથેનો સંકલ્પ આપણે બધાએ કરીને આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની દેશભરમાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરાઈ રહી છે ત્યારે સુરત પોલીસ કમિશનર અધ્યક્ષતામાં પણ